ભારત સરકારના કૌશલ વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રાલય દ્વારા સ્થાપિત જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા પીએમકેવીવાય 4.0 યોજના હેઠળ તાલીમ પામેલ સોઈંગ મશીન ઓપરેટર કોર્સની તાલીમાર્થી બહેનોને ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રીના પ્રયાસો થકી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવા ડીસીએમ શ્રીરામ લિમિટેડ ઝઘડિયાના સીએસઆર ફંડમાંથી સંતોષકારક તાલીમ પૂર્ણ કરનાર તાલીમાર્થી બહેનોને સિલાઈ મશીનની કીટ તથા પ્રમાણપત્રો વિતરણ કરાયા. સ્વાગત પ્રવચન કરતા જેએસએસના નિયામક શ્રી ઝૈનુલ સૈયદે સરકારશ્રીની આ મહત્વપૂર્ણ સ્કિલ તાલીમ યોજનાનો ચિતાર રજૂ કર્યો અને જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા થઈ રહેલ કામગીરી અંગે ચર્ચા કરી. મુખ્ય મહેમાન પદેથી સંબોધતા ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રીએ બહેનોને આ મદદ વડે વહેલી તકે આત્મનિર્ભર બનીને પોતાનું અને પોતાના પરિવારનું જીવન ધોરણ સુધારવા હાકલ કરી હતી અને ડીસીએમ શ્રી રામ કંપનીનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.